ભરૂચની નર્મદા કોલેજ ખાતે બ્રહ્માજીના સાત માનસ પુત્રોમાંના એક તથા વિશ્વના પ્રથમ પત્રકાર મનાતા શ્રી નારદ મુનિની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચ શાખા દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રાંત પ્રચાર પ્રમુખ વિજયભાઈ ઠાકરે સમાજહિત તથા રાષ્ટ્રહિત માટે પત્રકારત્વ ક્ષેત્રમાં કાર્ય કરતા મિત્રોએ પત્રકાર તરીકે નારદનો આદર્શ સામે રાખવો જોઈએ તે અંગે વિસ્તૃત વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા સંચાલક કિરણભાઈ જોશી, અજયભાઈ મિશ્રા સહિત ભરૂચના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
તો જે સંઘ વિરોધી લોકો છે અથવા તો જે લોકોને સંઘ સાથે સંબંધ નથી, પોતાને ન્યુટ્રલ કહે છે, એવા લોકો અમારી પણ અમારી પણ મજાક ઉડાવે છે. તો સંઘવાળા ગમે ત્યારે ગમે તે ગતકડું લેતા આવશો. તો મેં મારા એક મિત્રને કહ્યું કે આ કંઈ ગતકડું છે નહીં. ભારતીય પત્રકારિતાના ઇતિહાસમાં સૌથી પહેલું હિન્દી મેગેઝિન કલકત્તાથી પ્રસિદ્ધ થયું. તારીખ હતી ત્રીસ મે અઢારસો છવ્વીસ. એના તંત્રી હતા પંડિત જુગલ કિશોર શુક્લ. આ ત્રીસ પાંચ અઢારસો ને છવ્વીસ તારીખ નક્કી કરવાનું કારણ શું હતું? તો એ દિવસે નારદ જયંતિ હતી અને એમણે પહેલા મેગેઝિનના પહેલા અંકમાં, પહેલા તંત્રી લેખમાં એમણે લખ્યું કે આ અંક હું આદ્ય પત્રકાર નારદને સમર્પિત કરું છું.